નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારથી.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બાવીસ લાખ ઉપરાંતની સ્કાયમેન હાઇડ્રોલિક ગાડીનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. પાદરા નગરમાં સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો હતો, ત્યારે આજ રોજ સરકારશ્રીની મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બાવીસ લાખના ખર્ચે સ્કાયમેન હાઇડ્રોલિક ગાડીનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, પરેશભાઈ ગાંધી, સ્ટ્રીટ લાઇટ સમિતિ ચેરમેન, વાહન સમિતિ ચેરમેન સહિતના સદસ્યો, નગરપાલિકા કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સ્ટ્રીટ લાઇટોના સમારકામના ઉપયોગમાં લેવાતી એવી સ્કાયમેન હાઇડ્રોલિક ગાડીનું પૂજન કરી ટેસ્ટિંગ લેવામાં આવ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Padra નગરમાં સ્મરણ વિકાસ યોજના અંતર્ગત પાદરામાં બાવીસ લાખ નેવું હજાર ખર્ચે આજે એક નવીન સ્કાયમેન ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે પાદરામાં સ્ટ્રીટ લાઇટનું મરામત જલ્દી થાય એટલે પાદરાની જનતાની સુખાકારીને ધ્યાનમાં રાખીને આજે એક નવી ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બાવીસ લાખની સ્કાય મેન ગાડીની નગરપાલિકાએ પાદરા નગરમાં ભેટ આપી છે. સાથે સાથે આ પાદરા નગરપાલિકા, પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે આજે લીલી ઝંડી આપવામાં આવી છે. પાદરા નગરમાં પડતી સ્ટ્રીટ લાઇટના જે પ્રોબ્લેમો છે, જે ઊંચી ઊંચી લાઇટો છે, એ જે પ્રોબ્લેમ સોલ્વ નતા થતા, એના અંતર્ગત આજે પાદરા નગરપાલિકાની ટીમે આ લાઇટની ગાડી નગરપાલિકામાં મંગાવવામાં આવી છે અને સાથે સાથે લોકોની જે કમ્પ્લેન છે, મોટા મોટા ટાવરો છે, એ ટાવરો લાઇટો સોલ્વ થાય એ માટે આજ રોજ આરંભ કરવામાં આવ્યો છે.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.